નમસ્કાર દર્શક મિત્રો, Starcrime News માં આપનું સ્વાગત છે. જુનાગઢ માંગરોળ શહેરમાં ભૂમાફિયાઓ બેફામ બન્યા હોય તેવી વધુ એક ઘટના સામે આવી.
જુનાગઢ માંગરોળ શહેરમાં ભૂમાફિયાઓએ માજા મૂકી છે, ત્યારે માંગરોળ રેવન્યુ વિભાગની જમીનોમાં ખુલ્લેઆમ પેશકદમી થઈ રહી છે. જાણવા મળતી વિગત મુજબ માંગરોળ શહેરમાં છેલ્લા ઘણા સમયથી ભૂમાફિયાઓએ માજા મૂકી છે અને શહેરના અનેક વિસ્તારોમાં જમીનની પેશકદમી છે. તેમાં હાલ માંગરોળ કેશોદ ચોકડી પાસે રાજાશાહી વખતના શેખ મિયા તળાવમાં વિવાદિત જગ્યાનું મૂળ માલિકે વેચાણ કરી પેશકદમી સાથે અન્યને આ જગ્યા વેચાણ કરીને સોંપી દેતા ખળભળાટ મચી જવા પામ્યો છે. જૂની વિવાદી પેશકદમીમાં ફરી મોટો વધારો કરી અડધા ભાગના તળાવમાં ફરીવાર પેશકદમી કરી હજારો ટનના હિસાબે ખનીજ નાખી તળાવ પૂરી દેવામાં આવ્યું છે અને આ બધું જાહેર રસ્તા પર હોવા છતાં રેવન્યુ વિભાગ મૌન. જ્યારે રેવન્યુ વિભાગ પોતે જ માથે ઊભીને પેશકદમી કરાવતું હોય તેમ લોકો માની રહ્યા છે. આ જગ્યાનું મૂળ માલિકે વેચાણ કરી તેની સાથે પાછળના ભાગે 3થી 5 વીઘા જેવી જમીન સાથે વેચાણ કર્યું હોય તેમજ આ જગ્યામાં ફરી તળાવની પેશકદમી થઈ હોવાના આક્ષેપો પણ થઈ રહ્યા છે. જ્યારે સ્થળ ખરાઈ કરતા તળાવની જગ્યામાં જ ફરી નવી પેશકદમી થયાનું તસવીરમાં નજરે પડી રહ્યું છે. આ જગ્યામાં અગાઉ પણ મોટી પેશકદમી થઈ હતી અને જેના પણ અહેવાલો પ્રસિદ્ધ થયા હોવા છતાં અધિકારીઓ યેનકેન પ્રકારે જતું કર્યું હોય તેવો ઘાટ ઘડાયો હતો. આ સરકારી જમીન અને આ તળાવ માંગરોળના એક એક માણસથી જાણીતા છે અને આ જગ્યા માંગરોળની સરકારી અલગ અલગ સંસ્થાઓ પણ પોતાના ઉપયોગ માટે માંગણી કરી રહી છે. ત્યારે બીજી તરફ આ પેશકદમી દર વર્ષે વધી રહી હોય તેમ પણ કહી શકાય અને અનેક લોકો દ્વારા અધિકારીઓનું ધ્યાનમાં પણ દોરવામાં આવે છે, તે છતાં કોઈ પણ જાતની કાર્યવાહી કરવામાં આવતી નથી. તો શું અધિકારીઓ આમાં મિલીભગત કરી રહ્યા છે તેવા અનેક સવાલો પણ ચર્ચાઈ રહ્યા છે.